નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/1/2025, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનારા અઠવાડિયામાં બજાર ભાવને લગતી જે જે માહિતી હશે એ તમને એ ચેનલ ઉપર જોવા મળી જશે. અને નવા સર્વેના વિડીયા પણ આપણે ચાલુ કરવાના છીએ, તો એ બધા વિડીયોઝ પણ તમને એ ચેનલ ઉપર જોવા મળશે. આ ચેનલ છે એના ઉપર તમને ખેતીને લગતા બીજા નવા નવા વિડીયા જોવા મળશે. બેઝિકલી આપણે આ જે ચેનલ છે ખેડૂતભાઈ આપણું મેન, એને થોડુંક વધારે એક્સપાન્ડ એટલે કે વધારે મોટું કરવાની ટ્રાય કરી છે અને ઘણા બધા ખેતીને લગતા જે ઉપયોગી વિડીયા હોય, પશુપાલનને લગતા જે ઉપયોગી વિડીયા હોય એ બધાય આપણે આ ચેનલ ઉપર મૂકશું. એટલે બે ચેનલ તમારા માટે એકદમ ઉપયોગી સાબિત થશે એની હું તમને ગેરંટી આપું છું. એટલે આંખો વીચીને બે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 588 રૂપિયાથી ઊંચો ભાવ 630 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1000થી 1725 રૂપિયા, રાયડો 980થી 1109, ચોળી આજે 1190થી 2366, મેથી 950થી 1170, એરંડો 1150થી 1222 રૂપિયા, કાળા તલ 3420થી 4900, સોયાબીન 800થી 840, પીળા ચણા 1000થી 1260. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો 1400થી 2620 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 180થી 510 રૂપિયા, લસણ 1700થી 4050, અડદ 1050થી 1680, ધાણા 1000થી 1511, ધાણી 1160થી 1560, તલ 2080થી 2590 રૂપિયા, ઝીણી મગફળી 950થી 1240, જાડી મગફળી 920થી 1190. કપાસની વાત કરીએ તો 1340થી 1500 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે આજે Rajkot ની અંદર તો 4150 રૂપિયાથી 4586 રૂપિયા. તો આ હતા Rajkot માર્કેટિંગ યાર્ડના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. આ સિવાયના ત્રણ શહેરોના બજાર ભાવ છે તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળશે. એટલે એ વિડીયો તમને અત્યારે અહીંયા દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરશો એટલે એ વિડીયો સીધો આપણા એ ચેનલમાં ખુલી જશે અને એ ચેનલને પણ જરૂરથી જઈને સબસ્ક્રાઈબ કરી રાખજો.
બે ચેનલમાં અડધા અડધા વીડિયો મૂકવાનું કારણ એ કે આપણા જે રેગ્યુલર વ્યૂઅર્સ વીડિયો જોઈ રહ્યા છે એ સબસ્ક્રાઈબ કરતાં ના આવડતું હોય જો ખેડૂતભાઈ ન્યૂઝને, તો અહીંયાથી વીડિયો ઉપર ક્લિક કરી અને સીધા એ ચેનલ ઉપર જઈ શકે. પછી આપણે આવતા અઠવાડિયાથી માર્કેટિંગ યાર્ડોની બધી માહિતી છે એ ચેનલ ઉપર મૂકવાની ચાલુ કરશું, એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે એ ચેનલમાં મળીએ આગળના ભાવ જોવા માટે.